ફેમિલી, જય માતાજી, જય મા મોગલ. આજે નવા વિડીયોમાં પાછા મળ્યા છે. તો અમે દુકાને જઈએ છીએ, નાસ્તો કરી લીધા, માવો બનાવી નાખ્યો, હવે ખાવાનો છે. ફાઇનલી આપણી ઓલા ગાડી આવી ગઈ છે, તો હવે દુકાને જઈએ છીએ. દુકાને પહોંચી પછી તમને કહું. ફાઇનલી આપણે દુકાને પહોંચી ગયા છે. તો દુકાન ખોલીને પછી કામકાજ ઝાડુ પટ્ટા કરી ને પછી આપણે દર્શન કરવા તો રોજ જવાનું જ છે. તો અમે મંદિરે જતા આવીએ, ઘરાક આવી ગયા હતા, 12:30 થઈ ગયા, એટલા બધા ઘરાક આવી ગયા કે પછી પૂજા પાઠ, મંદિર આ તે જોડા ઝાડુ પટ્ટા, ઘરાક 2 4 5 એક હારે આવી ગયા. ને અરવિંદે બહાર ગયો તો એ આવી ગયો, પછી બધું ઘરાક કર્યા, મેં ધૂપ દીવો કર્યો. હવે મંદિરે જઈ આવે, 12:30 થઈ ગયા, બહુ મોડું થયું. ને લઈ ને ચાલીએ. ચાલો, 12:30 થઈ ગયા. ક્યારેક મોડું થઈ જાય ને ક્યારેક વહેલું. આજ 12:30 થઈ જાય, બહુ મોડું થઈ ગયું. તો ચાલો આપણે ભોળાનાથના મંદિરે દર્શન કરી લઈએ. ઓમ શિવાય. પહોંચી ગયા દુકાને. આ તો અરવિંદ સિંહ કંઈક ડિસ્પ્લે ચેન્જ કરે છે કપડાં, એવું કામકાજ હોય ડિસ્પ્લે ચેન્જ કરવાની બે બે ત્રણ ત્રણ દિવસે. આપણે થોડીક હેલ્પ કરવા લાગીએ, બાકી એ જ કરે બધું. આમ તો અમે તો ખાલી ઓલા કેમાં કહેવાય આપણે દૂધ પાકમાં આપણે કાઠિયાવાડી ભાષામાં તો એવું બધું કામ હોય થોડું ઘણું તો કરી નાખ. તો ટિફિન આવી ગયું છે આપણું, તો આપણે હવે જમી લઈએ. આજ ફક્ત ચાવલ જ આવ્યા છે મારા માટે, તો સકરી છે બધું છે, તો હાલો જમી લઈએ. ચા પાણી પી લીધા છે આજ. બોલો ભાઈ.
રામ રામ સા. જય માતાજી સા.
હા, રામ રામ.
ठीक है ना?
કી કરો છો? હા.
बढ़िया, साफा नहीं पीधो, बस बढ़िया।
अरे, बाकी ठीक है, रेडी के?
ओ, एकदम रेडी रोड है ओ।
रेडी रेडी।
हाँ,
एड़ो रहना चाहिए हो। पिया बिया कमाए, घणा कमायो।
हाँ, पिया तो कमाना ही चाहिए ना।
हाँ, पिया तो कमाना ही पड़ेगा।
हाँ।
हाँ, बस।
ये ओनर है ज्वेलर्स का।
हाँ।
તો અટાણમાં વાગ્યા છે 8:30 ને થોડીક ભૂખ લાગી છે, તો કંઈક નાસ્તો કરવો છે. એટલું કોશિશ કરી બ્લોગ લેવાની. બાકી હાલો, અમે નાસ્તો કરી લઈએ, નાસ્તો મગાવી લઈએ, વડાપાવ ખાઈ લઈએ. તો હાલો બધા વડાપાવ ખાવા. ને વડાપાવમાં પાછી ચટણી નથી, મરચાં નથી, કાંઈ વસ્તુ નથી, કોરા છે એમને. તો દુકાન મંગળ કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો હવે કાલે મળીએ નવા વિડીયોમાં. આ વિડીયોને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો ને બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા, ને શેર પણ કરી દેજો ને કોમેન્ટ કરજો. તો હવે પગે લાગીને દુકાન મંગળ કરી દઈએ. જય માતાજી, જય મા મોગલ.